આ મારી ટાઈગર જોગણી, હા.
પૈસા આવવાના તો પૈસા હડી ઝાલીને બે રહ્યો, પણ પૈસા તો આવી જવાના અને એવું જ જલસા કરું ને. પેલા તો પૈસા હાથમાં આવે ને એટલી જ વાર ગાડી બાડી લાવી દઉં અને જલસા કરું અને સારો ધંધો કરું, એટલે આપણું કામકાજ હેડ્યું જાય. પણ ધંધો તો કોક કરવો પડશે ગમે તે કરી.
હા સોમાજી, અરે યાર પૈસા ભરાય તો તમે જમીનમાં પગે નહીં મૂકતા લાગતા.
હા,
હા, આખો દાડી વિચાર કર કર કરો.
આવી ગયા નવડી બજાર વાયકન શીખવામણ હાલવા.
એટલે હોમું તો જુઓ યાર, શું કર્યું પછી?
અરે બોલો ને યાર,
પેલું પેમેન્ટ આવ્યું કે નહીં બાકીનું?
તે પેમેન્ટ મારા આવવાનું હન હારું અમને ચમ લાયો થાય? શું કહેવાય?
એટલે બાકીના પેલા બે કરોડ બે કરોડ ત્રીસ લાખ રૂપિયા આવ્યા કે નહીં? વીસ લાખ તો આલી ગયા હતા, પણ
આવશે આવશે, આજ તો આવશે, એની જ રાહ જોઉં હું.
એને રાજુ હારું, પણ મારી વાત ધ્યાન રાખજો માર.
હોય યાર, એ પૈસા આવવાના હતા ને એના કારણે ત્યાં ડબલે જવાય નહીં ગયો.
એટલે પણ ડબલે જવા હું કાં નહીં જે એ તો જવું પડે પેલું કોમ.
કોઈ પેમેન્ટ આલવાનું ના.
પૈસા આવવાના જવાતું છે.
શું સોમાજી,
આવો આવો યાર, તમારી જ રાહ જોતો તો.
આવો શેઠ આવો. રાહ જોઈને જ બેહ્યા હોય પૈસા
સોમાજી રામ રામ
આવો આવો આવો.
રામ.
અમારી જ રાહ જોઈને બેહ્યા હોય ને તમે ત્યાં બીજું કહો.
બે હો બે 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 શેઠ, બે
હોય યાર,
લ્યો બાબુજી,
બે બાબુજી.
તમારી રાહ જોવા જેવી જ છે.
જો ખાલી હું હાથમાં તો પેલી ગણવાની જ વાત કરો.
હવે તો લક્ષ્મી હોમાં ચાલીને ઘેર આવવાની એટલે ગણ ગણવાની તૈયારી જો. એક કામ કરો, અમે બે કરોડ ને ત્રીસ લાખ હા તમારા હાથે ગણીને આવજો ભાઈ. કાલ ઉઠીને કોઈ ડખલો લઈને આવે ને હું બી આવું હોય.
હા બે હોય તમે
બેહો બેહો બેહો.
સોમાજી,
હા,
આ જોઈ લો ખાલી આમ નજર બંડલ જો, હરી હરી નોટો, હરી હરી
તમે તો આખો ઠેલો ભલા હે. અરે કરકતી કરકતી હે યાર,
અમાય હવ અમાય હ, જોઈ લો બે કરોડ અને ત્રીસ લાખ.
તમે કમ્પ્લેટ ગણ્યા ને?
એટલે મારા હાથે ગણી કહું, ટંક નહીં લઈ જાઉં, થેલી ભરીને લઈ જવું.
મને અહીંયા ગણતા નતું આવ્યું, તમારા વિશ્વાસે આલી હોય યાર.
તમારે ઘેર જઈ બધા છોકરો બૈરો હોય ને તો તેને ગણવાના. મેં તો ગણાવી દીધું, એવું હોય તો બેંકમાં જઈ મશીનમાં ગણી આવજો.
એવું ખાતું બાતું ના હોય તો સીધો ડેકરીમાં જ જા.
તમે હાથમાં લઈ જજો, તમને કહું કે હાથું મેલજો.
હાચવી ને હાચવીને યાર ના કેવું પડે.
અને મારો તો બ્રો મારું કરજો, આલજો, મારું કમિશન કરજો બા.
એ તો હું તને આલુ ઘેરા એક બંડલ આલ દે, આટલું બધું બંડલ ને આયા આટલું બધું.
હા, અને મારો તો બ્રો આ દસ્તાવેજ ને બસ્તાવેજ હવે બધું.
એ તો હું આજે આવજો ભાઈ ઘેર યાર, કરશું બધું.
હા હોજી કમ્પ્લેટ હોય, આ શેઠ આવશે ઘેર,
હા પૈસા આવી ગયા, એ વાંધો નહીં, પૈસા આવી ગયા,
હોજી બધું પાકા પાયા લખવાનું કરાવી દેવાનું.
બધું આવી ગયું. પૈસા મને ડેકડી મિલી આવે પેલા.
હા જો આગળ આલ દીધા તો તમને વીસ લાખ અને રાય હા.
તમે બેહો, હું જઉં મારા આ બધો પૈસા મારા ડેકડી.
અલે આ તો ઉપરે તમે
અરે હું પૈસા મને યાર તમે
ને બાબુજી, આ તો મોસ તો જો પૈસા ભાઈ ગોડો થઈ ગયો લાગે.
પૈસા જમીન
એટલે અમને કેવું ખબર હે અંબાલાલ, તો પૈસા અમને જોયા ના હોય,
હા
કદી જોયેલા લાગતા નહીં.
હા,
અમને આટલી બધી રકમ કદી જોઈ ના હોય ને.
પણ જો આપણે વાતચીત કરીએ, પૈસા ભરે એટલે લઈ સીધા નાહી ગયા. તો યાર છે વાત તો મારો તો આમાં ભાવ જ નહીં પૂછતા યાર કે.
અમને અંબાલા અંબાલાલ અમને જમીન વેચીએ ને આ પૈસા ભરીને જમીન વેચી મારીએ, પણ આ અવળા જ થવાના. મને એવું તો
પણ
અરે
એવું લાગે
મારે
ભાઈ, મેં તો એમને સલાહ આલી બરાબર, પણ આ કોને વપરે ના કોને કાઢી નાખે, હું તો એવું કરું.
ખોટી વેચે પણ આ ને રઝળતા થઈ જાય. અરે હું
લેણો ને શેઠ, મારી મારી વાત તમે હમ
અંબાલાલ જો મેં ચાણા અઢી કરોડમાં તો માજી હતી ને, મારે ચારમાં જ કાલ ગરાક આવી ગયું તોય મેં નહીં આલે.
તમારે નહીં હાલવાની.
હું તો વેચવા નહીં, લેવા બેઠી હું અંબાલાલ.
હા હા, મારી વાત તો હું અહીંયા તમે તમે રાતે જઈને દસ્તાવેજ કરાવી દેજો બરાબર, તમારે જે થતું હોય.
એ તો થઈ જાય, એ તો બધું પાકા પાકા કરાવીને જ આવ્યા છે
એટલે હા, તાર તમને હોટલે ચા પોણી કવરા કરાવ ખરો.
શેઠ. અમને લગી થોડું સમજ જેવું.
ના ભાઈ, હા, મારે તો એ પૈસા નહીં જોઈએ, હું તો આપણે મહેનતનો રૂપિયો કઈ કમાઈ ખાઈશ.
ના ના, તમને હાલે તો એમને વી હાલે, બીજું તો શું કહું યાર.
હા તો તમ
એટલે હા, તાર તમને ચા પોણી કરાવું અને હોજી ના આવે તો દસ્તાવેજ કરી આવજો.
આ સોમાજી રહ્યા ને જમીન વેચીને ગોડા થઈ જાય, પૈસા બધા છે ને પૂરા થઈ જવાના.
એ આમાં આપણે શું કરીએ, આપણે તો એમને સમજાયા.
આ મને તો એવું ખબર પડે આમ કે જમીન વેચાય નહીં, આપણી ગમે તે માં કહેવાય, માં વેચાય ગમે તે.
હા, તો હું એ જ કહેતો હતો,
પણ આ અમને શું હે બધો મોજ શોખ કરવા.
એ બાબુજી,
હા બોલો બોલો,
કરવા દે તો આપણે
આ મેલોના વેચાઈ જઈએ ને, આપણે લઈ લીધી ને, તમારે દલાલી લેવી ને પાછું આ માન બા તમે વચ્ચે.
વેચાઈ જઈએ આપણે તો શું હતો, તમે લઈ જઈએ એટલે અમને તો શું. પણ આ તો શું એમને એટલો કટકો પડે તો એટલે કહું તમને.
હા પણ એ પેલા અંબાલાલે સમજાય ના મોને તમે એવું કરશો.
હા મારે તો ફાયદો જ છે ને, એમાં શું હતો.
હા રેડો.
શેઠ,
હા બોલો અંબાલાલ.
આમાં જમીન લીધી તો શું કરશે? વાબા બાબા આલો ને તો મને કહેજો, હું વાય હોય એવું નહીં આપણે.
હા
આપણે બાબા બાબા નહીં લીધી છે, આપણે ફર્સ્ટ ક્લાસ પેટ્રોલ પંપ નાખવાનો હ.
તાણે
તો તો સારું કહેવાય, તો તો સારું કહેવાય છે,
કોંગ્રેચ્યુલેશન,
Thank you thank you
તો તો સારું કહેવાય.
તમારા આટલું નાખો પણ અમારા ગામના એક બે છોકરા કોમે રાખજો.
thank you.
રાખજો એ નોકરી બોકરી.
અલ્યા આ રાખ્યા નોકરી તો આમ નાખું ને એને પછી તરત નોકરી ચાલુ કરાવી દઈએ ને, ગમનો નહીં.
હા
પેલા તમારા છોકરા આવતા હોય તો પેલા તમારા.
હા, જો તમે આમાં જમીન લીધી બરાબર, તમે તરત એમાં ઇન્વેસ્ટ કરી દીધું કે ભાઈ મારે પેટ્રોલ પંપ નાખ્યો, એટલે ભવિષ્યમાં તમે કે તમારા બૈરા છોકરાને તો જોવું નહીં પડે.
હમ હમ
હમ
ના અલે આ
એ તમારો આઈડિયા મને ગમ્યો. તમે ભાઈ વેપારી ખરા.
એમને એમ તો આ બધું વિચારતો નહીં હોય. એમને એમ અઢી કરોડ રૂપિયા આલે જમીન નામે.
ના ના ના, તમારી બુદ્ધિને ભાઈ મોની જો કે ના ભાઈ સબ.
એ અઢી કરોડના તો હું આઠ કરોડ રૂપિયા કરી.
હા, એ વાત સાચી, તમે પૈસા ડબલ તો કરશો જ. હા હા, તો આમાં આપણો હોટલ આબા છે.
પૈસા આઈ ગયા, પૈસા આઈ ગયા, પૈસા આઈ ગયા. અને પૈસા તો મારું ઓછું, પૈસા આટલા બધા હું ઘેર મેલે તો ચોરી નહીં થાય? મને ઘરનો વિશ્વાસ નહીં આવતો, ઘરનો વિશ્વાસ નહીં આવતો. આ પૈસા તો ચોક મારો મેલવા જ પડશે, પણ ઘરમાં ના મેલું. એક કામ કરવા દે મને, હા ને મારી એન્ડીમ જઈને મેલી આવવા દે.
પૈસા ઘરમાં મૂકવા એના કરતા વાય વાય હિન્દી હંતાર દઉં પૈસા. ઘરમાં મિલીએ ને ત્યાં બધા લૂંટેરા બહુ છે, બહુ છે. અત્યારે કળિયુગ જમાનો છે. એના કરતા હિન્દીમાં જ મેકી દેવા દે. આ ડાળા ઉપર મેલ દીધા, કોઈ મગજ મારી નહીં. ગમે તેમ જરૂર પડે ને બેંકમાં નહીં જવાનું, ઇન્ડીમાં જવાનું. પૈસા લઈ બહાર, ઇન્ડીમાં પૈસા લઈને બહાર. આ કોઈ ખબર ના પડે. હા ભરા રહી. હા, હું બધા કે બેંકમાં પૈસા મેલો, બેંકમાં મેલો. તારો ભા, તું ઇન્ડીમ પૈસા મેલ, ઇન્ડીમ પૈસા મેલ, કોઈ ના લે, કોઈ ના લે. ઇન્ડીમ પૈસા મેળવા પડે તાર તો, તો જ પૈસા બચે, નકર ના બચે. હા, પણ હારું એક એક મગજમાં રાખવું પડશે હવે. એક મારે એક મગજમાં રાખી અને એક જણ તો રાખવો પડશે, નકર સારું પેલા નહીં કહેતા, શું કહેવાય, પટા ખાવા વાળો, પટા વાળો શું કહેવાય? હા, એ પેલો પીએ પીએ રાખું અને ડાયરેક્ટ કહી દઉં કે એને ફોન કરીને તો કહેવું પડશે, બોલાવા દે પેલા મને એમને. બોલે અને હારામાં હારો વ્યવસ્થિત વ્યક્તિ રહ્યો ને એ એવું રાખું ને પીએ એટલે રોજ મારો ટોપો થઈ જાય. પણ રાખું કરે. હા, તો કચરો ભણેલો, કચરા કહેવા દે. હા, પૈસા આવી જા તે ભાડે વધી ગયો. હા ને દુખાવા થાય ગયો. હલો, લે કચરા, હવે તો હું તને કચરો જ કહેવાનો લ્યા. તારો ભા મારા હવે બંડલ આવી ગયો એટલે તો તારું કોમ છે. તું જો હોય ફટાફટ આય ને. ઓ ઓ ફટાફટ આય. આપણે ઇન્ડીના પેલો આપણો પાઇપ ઊભો કર્યો છે ને, ઈ કન તું આય ને. એ હા, ફટાફટ આવજે, તારું કોમ છે. એ હા, કચરો આવે ને એટલે ડાયરેક્ટ એને કહી દઉં, તારો મારા હે ને ફટ્ટા વાળો રહેવાનું. હું કહું એ પેલો પીએ, હા પીએ, હા કશું વાંધો નહીં, આવવા દે એને કચરાને તો.
તો આ સોમાજીનો ફોન હું આવ્યો છે કે મને તો કોઈ ખબર જ પડતી નહીં. ચોક નડે બેઠા હશે, મને તો જવા દે ને.
આમ ઈશારો કરી.
જો પાહો નડે ચોટે શું કહે છે મારું, આપણે કોઈ ખબર જ પડતી નહીં. સોમાજી
અલે આ કચરા, બે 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 બે, તારું કોમ હતું યાર.
બોલો બોલો.
હું બોલો જો અભર, તારા હા ને મહિને પગાર મળી જા, બરાબર?
હા
જેટલો સો હજાર રૂપિયા, બરાબર?
ઓછા પર
સો હજાર તો પાંચસો વધાર એટલા અઢી આયા એ મેં પાંચસો વાળો લઈ જા. આપણે તો શું વાતો.
આઠ કરી આલો ને, આઠ
આઠ નહીં, તને હારા સો મળી જા. મારી વાત ઉપર કશું તારો કોઈ પાવડો લઈને કાઢું નહીં જવાનું ક્ષેત્રમાં. હવે બધી સિસ્ટમ છોડી દેવાની, બરાબર? આપણા જોડે પૈસા આવી ગયા, બરાબર? એટલે તારા મારો પેલો પિય કહેવાય, શું કહેવાય, હા, એરીએ રહેવાનું.
પીએ
હા, અને જેમ મારે જરૂર પડે ને એમ તારા મને આમ પૈસા પૈસા બધું કમ્પ્લીટ લઈને આવ્યું અને હિસાબ કિતાબ તારે રાખવાનો, બરાબર?
વાંધો નહીં, બધું હું રાખે.
એટલે પૈસા આપણે કોઈ મૂકી દીધા અહીં
ચોકન મિલે.
ઇન્ડી
હે
ઇન્ડીમાં જ મેકવાના. તાન તાર ચોકન મેલવાના
અલે એડી ના મેલા યાર, મને હાલ દેવા તારે. હું બધું તમે ચેક બેક પર રોજ લખીને હાલ દે.
તાના આલી હું એ બધો ધંધો જ નહીં કરતો. એ બેંકો બેંકોનો હું મારા બેંકમાં જવાનું, મારા પૈસા અને બેંકમાં મારે જવાનું, લાઈનમાં ઊભા રહો ભાઈ. આ આ જાજો ચેક, બે મિનિટ ઊભા રહો, આ હું ઊભા રહો, આ હું કરો, અને પાછું ભાડું ખર્ચીને જવાનું લે છે બેંકમાં. એ બેંકમાં જવાનું, ભાડું બારું ખર્ચવાનું, એ બધું ના ચાલે યાર આપણા જોડે.
હું કહું આપણા ખરા, હું તમને રોજ ચેક લખીને હાલ દે, પીએ નહીં તમારો.
હું ચેક નહીં, જો અભર આપણે ઇન્ડીમાં જ પૈસા મેળવાના અને ઇન્ડીમાં ઇન્ડીમાં પૈસા કાઢી કાઢી અને તારા આપણું રહેવાનું. મૂકો એટલું જ પગાર હું આલું તું આલી, એટલે મારું કીધું કરવાનું.
અમનું વટું કરી નાખવું પડશે નક્કી, આપણું વટું કરી નાખવું પડશે. હા બતાવો ખરા, હેડો.
પૈસા જ હું તને બતાવું, બરાબર? એ જગ્યાએ તારા હું કહું ને કે આટલા લેતા હોય તો એટલું લેતા આવવાનું.
હા હેડો.
લે બતાવું.
તમ દોરાવા પણ
એટલે આ પૈસા બતાવું તને. તાન બેંકોમાં જો કે બેંકોમાં જો, બેંકોમાં તો પૈસા ના હોય લ્યા.
ઓનું વારું જ કરી લેવું. આ એન્ડોમ પૈસા મેલા જ હોય તો આ જોયા તા પૈસા એન્ડોમ કોઈ કોઈ તો બેંકમાં મેલા. અત્યારે બેંકો ચેટલી ખુલ્લી હોય હે, વટું જ કરી લેવા દે મનું.
જો અને ઓફર હું તને શું કહું કે મારા જમ જરૂર પડે ને એમ તારા જોડે મંગાય, એટલે એમાંય બંડલે બંડલ લેતું આવવાનું.
હા
શું કીધું?
હા એ તો મને હું તમારો પીવો એટલે શું કે,
બસ, એટલે બધા પૈસા લાવી અને તારે મારે જરૂર હોય ને એવી રીતે જ પૈસા આલવાના.
પણ હું કહું આપણે પગાર તો રોકડો મળશે ને,
પગાર તો મહિને મળે, હજુ તો બે દાડા આવી નહીં છે તારા વળી પૈસા પૈસા.
ઓનું વટું જ કરાય જેવું. આ એન્ડીમાં પૈસા મેલ્યા ને કોઈક વાત બેંકમાં મેલ્યા.
આ એ શું કરવાનું કયો?
પૈસા આવી ગયા ને હાલો. મારા હવે પહેલાં તો ગાડી લાવવાની, બરાબર? પહેલાં ગાડી લાવી દઉં ને બધા ફરું, પછી તારી વાત છે. શું કીધું?
કઈ ગાડી લાવવાની?
આપણો બાલ્યા ઘોડો જ લાવવાનો હે.
કયો બ્લેક ગોળો?
તારે હજુ તે એનું જોયું જ નહીં. તું ખાલી તારે સાફ કરવાના પૈસા નહીં હાલતો હું.
સાપ હું કરું એમ?
ઓવે, સાફ તારે કરવાનું. તારા પીઓ પીઓ હે ને, એટલે વધો નહીં.
હા, વાંધો નહીં, હેડો.
શું કીધું?
હા.